જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ આવીને પ્રથમ શરૂઆત સોમનાથ તીર્થ સફાઈથી કરી છે. દરિયા કિનારા પર નવા સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર રોડ પર સફાઈ અભિયાન જાતે હાજર રહી શરૂ કર્યું હતું. આ સોમનાથ મંદિર પાછળનો દરિયા કિનારો રમણીય હોય પણ અહીં સફાઈનો અભાવ હતો. પ્રભાસ તીર્થની પવિત્ર ભૂમિ પર આવતા પ્રવાસીઓ જિલ્લાની સ્વચ્છ છબી લઈને જાય તે પ્રકારની સફાઈ તેઓએ શરૂ કરી હતી. આજે વહેલી સવારે કલેક્ટરની હાજરીમાં જ સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર રોડ પર સફાઈ કર્મચારીઓએ દરિયાઈ પવનના કારણે રસ્તા પર આવી ગયેલી રેતી, પ્લાસ્ટિકની કોથળીઓ, લાકડાના ઝીણા ઝીણા ટુકડાઓ, થર્મોકોલના નકામા ટુકડાઓ વગેરેની સફાઈ કરી સમગ્ર રોડને ચોખ્ખો ચણાક બનાવ્યો હતો. અહેવાલ ભરતસિંહ જાદવ.
નવા સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર તરફ જવાના રસ્તા ઉપર કે જે ખૂબ સારો અને સિનિક એક રોડ જે તંત્ર દ્વારા બનાવવામાં આવેલ છે, તેમાં આજુબાજુના વિસ્તારના લોકો છે તેના દ્વારા જે એમની અણાવડત, અણસમજણના કારણે જે ગંદકી થાય છે એના માટે એક આજે સફાઈનું કાર્યક્રમ મારી સૂચનાથી ચીફ ઓફિસર શ્રી અને એમની ટીમ દ્વારા અત્યારે રાખવામાં આવેલ છે. અને આ તો તંત્રનું કામ છે, તંત્ર કરશે, પણ એક લોકોને અપીલ છે કે આવું સુંદર એક જે જ્યોતિર્લિંગ છે અને આવો સરસ સી વ્યૂ છે, તો એની જાળવણીની જવાબદારી છે એ અહીંયા રહેતા રહેવાસીઓની છે. અને જે બહારથી પ્રવાસી આવશે આ રસ્તા ઉપર જ ચાલશે તો એ આપણી કિંમત ન કરી જાય અને એક સારો એક મેસેજ લઈને જાય કે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ એને મેન્ટેન કરવામાં આવે છે. એ આશયથી આજ સવારે આ સફાઈનું આયોજન કરેલ છે અને એ દ્વારા અમે એક મેસેજ આપવા માગીએ છીએ તંત્ર દ્વારા કે આ વિસ્તાર છે એની સ્વચ્છતા જેની પ્રેમ જવાબદારી લોકોની છે તે પોતાની ફરજનું.